હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો અત્યારે આપણે વ્લોગ કરી દીધો ચાલુ અને રસોઈનું કામકાજ ચાલુ છે, કારણ કે આજે આપણે કારખાનાથી વી આવ્યા થોડાક વહેલા, કારણ કે શાકભાજી હારે લાવવાનું હતું એટલે 12 વાગે આવે ત્યારે રસોઈ. અને જુઓ તમે શાકભાજીમાં શું લાવ્યા અને શું કહેવાય એ કોમેન્ટમાં કહેજો, કારણ કે આને કોણે કોણે ખાધેલું છે આ વસ્તુ તો એ કોમેન્ટમાં કહેજો, કારણ કે ગામડામાં મળે, સિટીમાં મળે પણ થોડીક મોંઘી મળે. અને જુઓ તમે, કારણ કે એટલી મસ્ત મસ્ત છે, લીલી સમ છે.
હું લઈ આવું.
અને જો બનાવવાનું કરવાનું છે ચાલુ. અને અમારે કાવ્યાબેનને નથી ભાવતી, અમને ભાવે કારણ કે કાવ્યા ન ખાય, કાવ્યા એની હાટું શાકભાજી લઈએ ખબર. અને એને થઈ ગયા આજથી સવારની સ્કૂલ, એટલે સવારમાં સ્કૂલ અત્યારે વહી મારી હારે ગાડીમાં, કેમ ગોદા. અને એને જો હું એ શું લાવે, શું લઈ જો તમે ખાખઠી એને બહુ ભાવે.
ખાખી.
જો એની આચે સુધારવા મળી છે ખાખઠી, એટલે કારણ કે એને ખાખઠી બહુ મજા આવે. બસ તો બીજું તો કાંઈ નહીં, હવે રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું, રોટલા બની ગયા છે અને આ વસ્તુ બનાવવાની બાકી છે. અને કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો. અને આને શું કહેવાય, અમારે તો શું કહેવાય કહું, અમારે તો ગુંદાની ભાજી કહેવાય. અમુક ગુંદાનો મોર કે, કોક ભાજી કે, અમારે તો ગુંદાની ભાજી કહે. અને આપણને તો બહુ વાલી, કારણ કે અત્યારે તો ઉનાળાની સિઝન થોડીક થોડીક આવી ગઈ એટલે
હવે ગુંદાઈ આવશે.
હવે ભાજી, હવે ગુંદા બસ થોડાક સમય પછી મોટા મોટા ગુંદા આવશે, કારણ કે હજી તો અવડા અવડા મોર છે એટલે હજી વાર, કારણ કે મહિના દિવસની વાર, મહિના દિવસમાં જો કારણ કે આ થોડાક મોટા થવા માંડ્યા અને આમ અમુક ઝીણા છે, જો આ ઝીણા, એટલે હવે મોટા થવા માંડ્યા આવા, એટલે હવે ટૂંક સમયમાં ગુંદા આવવાની તૈયારી થઈ ગઈ. ત્યારે પણ આપણે ગુંદાનું શાક બનાવશું, આખા ગુંદાનું શાક, એ પણ તમને રેસીપી બતાવશું અને આની પણ રેસીપી બતાવી. અમારા મેડમ જો થઈ ગયા છે ત્યાર કમ્પ્લીટ ભાજી બનાવવા, કેમ બનાવી એ હમણાં તમને બતાવશે. કા બતાવીશ ને?
હા,
હાલો તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે જો કેટલા વાગ્યા, 12:30 થયા અને હજી ભાજી બનાવવાનું બાકી છે, કારણ કે આજે થોડોક વહેલા આવી આવ્યો હતો.
આ નથી નાખી.
બસ બીજું તો કાંઈ નહીં. અને આપણે કાલે કાંઈ બ્લોગ મૂક્યો નહોતો અને કાલે વી ગયા હતા બહાર, ને હમણાં તો લગ્નગાળો છે એટલે કાંઈ નક્કી નહીં, કારણ કે અચાનક જવાનું થાય તો બ્લોગ બને નહીં અને આવું બધું થાય. બસ તો બીજું તો કાંઈ નહીં. તો હાલો તમને બતાવું કઈ રીતે ભાજી બની. જો અહીં
આપણે જો સાસ નાખી અને પાણી નાખ્યું ને મીઠું ને હળદર નાખી છે.
હા,
તો આને બફાવા દેવાની છે. બફાઈ જાય એટલે કે રીતે અમે ખાવી કહીશું તમને.
આને તો રોટલા હારે ખાવાની હોય, કાંઈ રોટલી હારે તો ભાવે નહીં, ન ભાવે ને રોટલી હારે.
રોટલી યારે ન ફાવે ને.
હા, થોડીક સાસ નાખો એટલે થોડોક રસો રહે, અને ઓછી સાસ નાખો તો ઓછો.
જો
અમુક વઘારીને ખાય, અમુક આ રીતે ખાય. આની ઉપર અમારે આ કઈ રીતે અમે ખાવી હમણાં બતાવશું તમને કે આ રીતે આ ભાજી ખાવાની, અને અમુક વઘારીને ખાય.
તેલ ને મરચું
બસ, તો બીજું તો કાંઈ નહીં. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હવે આપણે થઈ જાય કમ્પ્લીટ. તો જો આપણે બેસી ગયા છીએ ખાવા અને ભાણામાં આવી ગઈ છે ભાજી. તો આની અંદર હવે આપણે નાખવાનું લાલ મરચું, લાલ મરચું નાખી દેવાનું આ રીતે, અને આ રીતે નાખવાનું તેલ. જો સિંગ તેલ નાખવાનું અને બાજરાનો રોટલો અને ખાખઠીનો આથણો. અને કાવ્યાબેન જો અમારે બીજું શાક ખાય છે, કાવ્યાબેનને કાંઈ ભાવતું નથી.
ના ના, તો ન એવું મારે
અને અમારા મેડમ જો બેસી ગયા છે આ ખાવાનું.
ખાવા.
જો આ રીતે ભાજી સોળી નાખવાની, તેલ મરચું નાખીને. અમે તો જો આ રીતે ખાઈએ છીએ, તમે કઈ રીતે ખાતા હો એ કોમેન્ટમાં કહેજો.
ખાવા ઓરી બી
બસ તો હાલો બધા, જો આપણે તો બીજી વખત ભાજી ખાઈએ છીએ, કારણ કે પહેલી વખત એક વખત ખાઈ લીધી અને બીજી વખત આપણે ખાઈએ છીએ. અને અમારે કાવ્યબેન જવો, એને બધી અલગ જ આઈટમ હોય. આ છે ખજૂર રોલ છે, અમારે કાવ્યબેન ખાય છે અને બહુ ભાવે ખજૂર રોલ. કાં ખાઈએ? કારણ કે આ સ્કૂલમાં ખાઈને આવી નથી, સવારની થઈ ગઈ એટલે એ અત્યારે વહી મારી હારે હારે. તો મેડમ તમારે કાંઈ બોલવાનું છે કોઈને કાંઈક?
નહીં તો હાલો બધાય ભાજી ખાવા, ભાજી રોટલી.
હા, હાલો બધા ભાજી ખાવા. અમારે મેડમ ખાય છે ભાજી.
હા, તો જો
હા, કારણ કે બધા એમ કહે છે કે અલગ અલગ કંઈક વિડીયો બનાવો, કોમેન્ટમાં કહે છે અલગ અલગ વિડીયો બનાવો કંઈક. તો બસ આપણે ફૂલ તૈયારી કરવાની છે, અલગ અલગ વિડીયો બધા તમને જોવા મળશે. તો હાલો અત્યારે આપણે ખાઈ લઈએ, હાલો બધા ખાવા. તો જો અત્યારે વ્યા છીએ આપણે ઘરે અને કાવ્યાબેનની વસ્તુ લાવવાની હતી, કારણ કે થઈ ગયું મોડું. અને જો આપણે લાવ્યા છે મહેંદીના કોન અને કાલે લઈ જવાના છે લગ્નમાં, એટલે કોન લેવા ગયા તો થોડુંક થઈ ગયું મોડું. અને કાવ્યાબેને વસ્તુ મગાવી હતી. હું કાવ્યા વસ્તુ મગાવી હતી?
ઇડલી,
હા, ઈડલી મગાવી હતી. અને જો શાકભાજીનું કામકાજ ચાલુ છે અને થઈ ગયું મોડું. દીવાબત્તી કમ્પ્લીટ કરી નાખી છે. હજી અમારા મોટભાઈ આવ્યા નથી. તો જુઓ તમે, બોલો કાંઈ.
કોબીનું શાક ને રોટલી
હા, કોબીનું શાક ને રોટલી. બપોરે તો ભાજી હતી, અત્યારે કોબી જુઓ તમે.
ભાજી પણ. અને થોડુંક થઈ ગયું છે મોડું, હાથ વાગી ગયા છે આજે.
હા, કારણ કે હાથ વાગી ગયા છે. જે આપણે દૂધ લેવા તો જોવો લો અમારે, કારણ કે એને જે આપણે ખવડાવવાનું બાકી છે, હું કરે છે, તો પહેલાં એને આપણે ખવડાવી દેવી, ખવડાવીને પછી આપણે દૂધ લઈ આવી. ને કારણ કે આ બહુ મોડું થઈ ગયું એટલે વ્લોગ લાંબો નહીં આવે. તો આપણે જો અત્યારે ખાઈને ઊભા થઈ ગયા છીએ, ઓન ગાઈએ બી ખાઈ લીધું છે ને મમ્મી જો ખાય છે.
હાલો બધા, જો આ કાવ્ય હાટુ આજે વડાપાવ લાવ્યા હતા, તે જો વડાપાવ ખાવું છે.
હા, વડાપાવ ખાય છે. જુઓ તમે, વડાપાવ ને રોટલી ખાશો શું?
ના રે ના, વડાપાવ ને ચટણી.
તો વડાપાવ ને ચટણી ખાય છે.
અને કોબીનું શાક ને રોટલી બનાવ્યું હતું ને અમારે
સારું તો એમ.
શાક ને રોટલી ને એવું.
કાવ્ય બેને તો ખાલી વડાપાવ જ ખાધા, બીજું કઈ ખાધું નથી. કેમ કાવ્ય?
હા, અને પમદી લગ્નમાં જવાનું છે.
હા, લગ્નમાં જવાનું છે અમારે. કાવ્યબેન એકલા જવાના છે. એકલી જવાનું છે તો
ના રે ના, બધા.
બધાને કોણ કોને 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 જવાનું?
શારને.
ચારેયને જવાનું છે લગ્નમાં. અમારે ક્યાં ગામ જવાનું છે?
ઈ હાન હાન ખાખરા.
ખાન ખાખરા.
હાન ખાખરા.
મામી.
તોતડીને બોલતા આવડે ને હાન ઠાર.
મામેરા સીવી.
હા, મામેરિયા છે એટલે મામેરું લઈને જવાનું કા?
હા.
હા, તે કપડાં લીધા કે નહીં?
નહીં.
કપડાં નથી લીધા?
નહીં.
મેં બે લઈ આવી તોય નથી દેખાતું.
પગ હરખો રાખ. હે છે. હે, કપડાં લઈ આવી તું? લઈ આવી? કોણ કોણ ગયું તું?
હું, તમે, મમ્મી.
એમ નહીં, આ ફિટિંગ કરાવવા નાખ્યા હતા લઈ આવી?
નહીં, કાલ જવાનું.
નહીં.
હે, કાલ જવાનું. આ તો ગયા હતા, શું થઈ નથી ફિટિંગ કર્યા? તો એમાં કાવ્યાબેનના કપડાં ફિટિંગ કર્યા નથી અને અમારે તમારા કપડાં ફિટિંગ થઈ ગયા?
એ કઈ નથી.
એ કે નાની
કાલ કાવલી જવાની છે. કાલ કીધું છે કે કાલે કે કાવ્યાને મોકલજો હાંજના.
કેમ કે કાલે થેલા ભરવાના છે ને તે.
હા, અમારે કાવ્યાબેનને કાલે ઠેલા ભરી, કાલે ભરી દેવાના ઠેલા. કેમ? હા, ઠેલા ભરીને પછી કાવ્યાબેન ઉયા જાય છે લગ્ન કરવા.
હું એકલી કાંઈ નહીં લ્યો.
તો કોણ કોને કોને? પપ્પાને ને બધાને જવાનું. દાદા આવશે રવિવારે, નહીં સોમવારે આવશે દાદા.
હા. એ સોમવારે.
હા, તો અમારે રાહુલભાઈ આવી ગયો.
જાનને બી.
કાવ્ય, રાહુલભાઈ આવી ગયો?
હે, આવી ગયા.
હા, આવી ગયો.
અહીંયા નથી આવ્યો, સુરત છે.
હા, સુરત આવી ગયા છે અમારા રાહુલભાઈ.
આજ બેહવાના છે સાંજે ફોર વ્હીલર નીકળ.
આજ બેસે, કાલ આવશે.
હા, કાલે અહીંયા.
નહીં, ફોર વ્હીલર નીકળવાનું.
હા, કાલે આવી જશે અમારા રાહુલભાઈ. કા તને યાદ કરતો હતો કાવ્ય રાહુલ? હા, એ કાવ્ય શું કરે એમ.
શું કહેતા હતા?
તો અમારે કાવ્યબેન મળશે રાહુલ કા? બસ તો બે.
ના, તે વિડીયો ઉતારવાનો છે.
હા, અમારે રાહુલ હારે વિડીયો ઉતારવાનો. રાહુલ અમારે બહાર ભણે છે એટલે એ આવ્યો છે એટલે કા કાવ્ય?
અમાર હગા છે.
હા, એટલે અમારે હગ્ગા છે એમ ન કે ફૈન છોકરો છે ભાઈ એમ કહેવાય.
ફાઇન છો.
અમારે કાવ્યબેન એમ કે હગ્ગા છે અમારે. બસ તો હાલો, બીજું તો કાંઈ નહીં. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.